અન્ય એક મહત્વપૂર્ણ સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે, તેની ઉપર નજર કરીએ તો ભગવાન મહાવીરના લલાટે આજે સૂર્ય તિલક કરવામાં આવશે અને તે બસ થોડી જ ક્ષણોની અંદર શરૂ થશે. Gandhinagar કોબા મહાવીર જૈન આરાધના કેન્દ્રની અંદર સૂર્ય તિલક જોવા મળી રહ્યું છે, જેમાં તેમના લલાટ ઉપર સૂર્યની કિરણ છે તે પડી રહી છે અને અદ્ભુત આ જે ઘટના છે તે દર વર્ષે એકવાર બને છે. દર વર્ષે 22 મેના રોજ અદ્ભુત આ નજારો છે તે જોવા મળતો હોય છે. તો ભગવાન મહાવીરના લલાટે સૂર્ય તિલક કરવામાં આવી રહ્યું છે અને 2:07ની આસપાસ તેને શરૂ કરવામાં આવતું હોય છે. ભગવાનના લલાટ પર તે સીધો જોવા પણ મળી રહ્યો છે, જેમાં મહાવીર ભગવાનના લલાટે આ સૂર્ય તિલક જોવા મળી રહ્યું છે. જેની અંદર જો વાત કરવામાં આવે તો દર વર્ષે એકવાર આ ઘટના બનતી હોય છે અને તે આપ ટીવી સ્ક્રીન પર પણ જોઈ શકો છો. દર વર્ષે 22મી મેના રોજ ગાંધીનગર ખાતે કોબા અંદર આવેલા મહાવીર જૈન આરાધના કેન્દ્ર ખાતે મહાવીર સ્વામીના લલાટ પર સૂર્ય તિલકનો આ અદ્ભુત નજારો છે તે આજે જોવા મળી રહ્યું છે. દર વર્ષે ફક્ત એક જ વાર આ નજારો છે તે જોવા મળતો હોય છે. જેમાં તેની શરૂઆતની વાત કરવામાં આવે તો 1987થી દર વર્ષે આ અદ્ભુત નજારો છે તે અહીં સર્જાઈ રહ્યું છે. ત્યારથી જ તેની શરૂઆત કરવામાં આવી છે અને ત્યારથી દર વર્ષે તેનું અનુકરણ કરવામાં આવે છે અને દર વર્ષે આ રીતે જ 22 મેના રોજ ભગવાન જે છે મહાવીર તેમના લલાટે આ સૂર્ય તિલક કરવામાં આવતું હોય છે. આ ઘટના લગભગ 3 મિનિટ સુધી ચાલતી હોય છે. દર વર્ષે તેનું અનુકરણ કરવામાં આવતું હોય છે અને 22મી મેના રોજ આ જે ભગવાન છે તેમના લલાટ ઉપર સૂર્ય તિલક કરવામાં આવતું હોય છે. 1987ની આ વાત છે અને ત્યારથી લગાતાર જે આ પરંપરા છે તેને મંદિર દ્વારા જાળવી રાખવામાં આવી રહી છે. ભગવાનના લલાટ ઉપર સૂર્ય તિલક, જે સૂર્યની કિરણ છે તે તેમના તિલક કરી રહી છે મસ્તક ઉપર, તેવું સ્પષ્ટપણે આપ ટીવી સ્ક્રીન પર પણ જોઈ શકો છો. લગભગ 3 મિનિટ સુધી આ ઘટના ચાલતું હોય છે અને આ એક પ્રસંગ સ્વરૂપે ઉજવવામાં આવતું હોય છે, જેમાં ગાંધીનગર ખાતે આવેલા જે આ મહાવીર જૈન આરાધના કેન્દ્ર છે તે મંદિરની અંદર દર વર્ષે 22મી મેના રોજ આ કાર્યક્રમ છે તે કરવામાં આવતું હોય છે, જેની અંદર ભગવાન મહાવીરના લલાટે સૂર્ય તિલક કરવામાં આવતું હોય છે. 1987થી લગાતાર ચાલવામાં આવી રહી છે આ પ્રક્રિયા અને દર વર્ષે કાર્યક્રમની જેમ અહીં તેને ઉજવવામાં પણ આવતું હોય છે, જેમાં બપોર બાદ તેની શરૂઆત કરવામાં આવતી હોય છે અને ત્યારબાદ લગાતાર 3 મિનિટ સુધી આ જે સૂર્ય તિલક છે તે ભગવાન મહાવીરના લલાટ ઉપર કરવામાં આવતું હોય છે.
ગચ્છાધિરાજ આચાર્ય દેવ કૈલાસ સાગર સુરેશ્વરજી મહારાજના કાળ ધર્મ દિવસની પુણ્ય સ્મૃતિની અંદર દર વર્ષે 22 મેના રોજ બપોરે 2 વાગ્યા બાદ, એટલે કે 2 અને 7થી 8 મિનિટની વચ્ચે મહાવીરાલય જીન પ્રસાદના શિખરમાંથી સૂર્ય તિલક તીર્થના મૂળ નાયક મહાવીર સ્વામી ભગવાનના લલાટ પર દેદીપ્યમાન થાય છે અને આ દિવસ એ ગુરુ સ્મૃતિનો દિવસ છે. ખાસ કરી અને આચાર્ય કૈલાસ સાગર સુરેશ્વરજીના કાર્યધર્મ હેઠળ અને તેમના કાર્યકાળ બાદ 22 મેના રોજ બપોરે 2 અને કુલ 7 મિનિટે અગ્નિ સંસ્કાર આપવામાં આવ્યો હતો અને આ પછી રાષ્ટ્રસંત જૈનાચાર્ય પદ્મસાગર સુરેશ્વરજીના પ્રેરણાથી લઈ અને ગુરુ મહારાજની કાયમી સ્મૃતિ રહે અને લોકો પણ તેમને કાયમી યાદ રાખે, જેથી તેઓની પ્રેરણાથી આ કાર્ય નિર્માણ પામ્યું છે. ચોક્કસ દિવસે ચોક્કસ સમયે ભગવાનની પ્રતિમા ઉપર સૂર્ય તિલક થાય એવી આ ઘટના સંભવતઃ માત્ર કોબા જૈન તીર્થ ખાતે જ જોવા મળતી હોય છે. ભગવાન મહાવીરના લલાટે સૂર્ય તિલક કરવામાં આવી રહ્યું છે. કુલ 3થી 4 મિનિટ સુધી સૂર્ય તિલક છે તે કરવામાં આવતું હોય છે, જેમાં બપોરે 2 અને 7 વાગ્યા પછી તેનું પ્રારંભ કરાવવામાં આવતું હોય છે અને દર વર્ષે ફક્ત એક જ વખત આ સૂર્ય તિલક છે તે કરવામાં આવતું હોય છે. 22મી મેના રોજ આ શુભ અવસર આવતો હોય છે, જેની અંદર ગાંધીનગર ખાતે કોબા મહાવીર જૈન આરાધના કેન્દ્રમાં મહાવીર સ્વામીના લલાટ ઉપર સૂર્ય તિલકનો આ અદ્ભુત નજારો જોવા મળતો હોય છે. આવો જ નજારો છે તે અયોધ્યાની અંદર જે રામ મંદિર છે ત્યાં પણ રામનવમીના દિવસે જોવા મળતું હોય છે. ત્યાં પણ ભગવાન શ્રી રામના જે લલાટ છે તેના પર સૂર્ય તિલક કરવામાં આવતું હોય છે અને તેવી જ ઘટના જે છે તે ગાંધીનગરની અંદર જે મહાવીર સ્વામીનું મંદિર છે ત્યાં પણ કરવામાં આવી રહી છે. મહાવીર જૈન આરાધના કેન્દ્રની અંદર મહાવીર જે સ્વામી છે તેમના લલાટ ઉપર સૂર્ય તિલક કરવામાં આવતું હોય છે. 22મી મેના રોજ આ શુભ અવસર આવતું હોય છે અને તે કાર્યક્રમની અંતર્ગત 2 અને 7 વાગ્યા પછી ભગવાનના લલાટ પર આ સૂર્ય તિલક કરવામાં આવતું હોય છે. આ ઘટના લગભગ 3 મિનિટ સુધી ચાલે છે. 1987 પછી અવિરત તેનું અનુકરણ થઈ રહ્યું છે.